રામ રામ ડાયરાને. તો આજે ફરી પાછા આવી ગયો છું અમારા ગામના ડુંગરે. આ ધારને અમે ધોકાધાર કહીએ અને ખૂબ સુંદર સૂર્યાસ્તનો નજારો જોવા માટે મને ખુદને આ માહોલ, આ નજારો ખૂબ ગમે, એટલા માટે આજે ફરી એકવાર ડુંગરે આવ્યો છું. સંધ્યાકાળના સમયે ગીર કેવી રૂડી લાગે છે જુઓ. મસ્ત ઠંડો માહોલ, ટાઈટ વળી ગઈ છે અને ઠંડી મળી છે લાગવા. તો હરિયાળી ગીર અને એમાં ખાસ સૂર્યાસ્ત સનસેટનો સમય. મિત્રો, કોને કોને આવો માહોલ ગમે છે કોમેન્ટ કરીને જણાવજો. આવો અમારો ગીરનોનઝારો.
ઝાલર ટાણું થઈ ગયું. ગામમાં આરતી થાય છે, નગારો ઝાલર વાગે અહીંયા ઠેઠ સંભળાય છે. અમે ડુંગરાના થડમાં અમારું ગામ. અમારું ગામ વાંગધ્રા ગીર. મિત્રો, સૂરજ મહારાજ આથમી ગયા છે, તો હવે જઈએ ઘરે. આજના વ્લોગમાં બસ આટલું જ. આવજો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, જય માતાજી. આવજો.